જેમ કે ગંગા સતી પાનબાઈ છે, જેસલ તોરલ જેસલ તોરલ છે, પછી અલગ અલગ સંતો સાધુઓનો કહેવાય છે કે સાધુ તેરો સંગડો ન મેલું મેરે લાલ, લાલ મેરે મન મેં સંતો લાગી રે વૈરાગી સાધુડા, મન મેં તો નિરખીને જાણ્યા. તો હશે માસી તો કે છે, મને પણ ગામનો તો કંઈ ખ્યાલ નથી ભાઈ મહેશભાઈ કે કયા ગામથી છે એ તો પૂછ્યું પણ નથી મેં, પણ છે આપણે માસીનું કંઈક ગામનું નામ નથી ખબર મને, પણ કદાચ વયા ગયા હશે હવે તો. માસીને સવારે વહેલું ઉઠવાનું હશે ને. અને આપણી સંસ્કૃતિ, આપણી ધરોહરો, આપણા હિન્દુ દેવી દેવતાઓ જીવનમાં કંઈક શીખ આપે છે. જો કે લેવી હોય એના માટે, જેને નથી લેવી એના માટે તો કંઈ છે નહીં જીવનમાં. આપણે અમર દેવીદાસ, સંત દેવીદાસ કહેવાય છે મિત્રો કે સાધુ કોને કહેવાય છે કે પોતાના જીવનનું પરિત્યાગ કરી પોતાના મા બાપ છે, પોતાના ઘર ફેમિલી બધાને ત્યજી ને સંસારનું કોઈ પણ કૂતરું, મીંદડી, માણસ, પશુ, પંખી બધા ઉપર પ્રેમને લાગણીઓ રાખે એને સાધુ સંત કહેવામાં આવે છે. એટલે બ્લુટિક શું કહો છો મહેશભાઈ? બીજા મિત્રો આ સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય ને કોમેન્ટ કરજો મિત્રો, અને જેથી કરીને ને મેં મા ભગવતીનું રીલ્સ મૂકી દીધું છે, આજ મોડું થઈ ગયું.
શું બ્લુ નામ થઈ જાય છે એટલે? શું થાય છે? કહેવાય છે મિત્રો કે જે થતું હોય કયો મને મિત્રો. મહેશભાઈ, શું ચેનલમાં કંઈ વાંધો આવે છે કે અત્યારે હું લાઈવ આવ્યો છું એમ મારો અવાજ નતો આવતો? સામે મિત્રો સુધી શું મારો અવાજ નત આવતો? શું કયો છો? હું નથી સમજતો કંઈ. બ્લુ નામ થઈ જાય છે તો કંઈક હશે આપણે આ ગાઈડલાઈન કે કંઈક બદલ્યું હશે આજે. બ્લુ ટીક ના બારામાં મારે પૂરી જાણ. બ્લુ ટીક ક્યાં શકાય? આમાં લાઈવમાં આપી શકાશે? આમાં એક તો ઓપ્શન છે કે આપણે આ.